બેટું, મારું બેટું, મને ખાવું તું.
તને ખાવું તું? આ લુલી વાહિંદુ કરે ને હાજી કર ચાલે. કઈ હરખાણા નથી, મોડું થઈ ગયું. આઈ ના આજે તો હે ગોરધન, આપણા ફઈ ભત્રીજો એવા દુખિયારા છે ને કે આપને જ લાગે કા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 9:10નો અને અમે હમણાં 8 વાગે ઉઠ્યા બધાય અને ઉઠી અને ફ્રેશ થયા, દીવાબત્તી કર્યા, બસ બાકીનું બધું કામ પડ્યું છે. જો આજે તો છે ને પથારી વાયરી નથી, એમનેમ પડી. અને અમારા ધારાબેન અત્યારમાં ગાંઠિયા મગાવ્યા. બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તો જો હરખાણી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે તો છે ને કઈ એટલે કઈ કામ નથી થયું કા સાહેબ? આજ નક્કી કર્યું હતું, રવિવાર છે ને એટલે આજે 8 વાગ્યા લગી છે ને શું છે, નહીતર તમારે હા, બરાબર જ છે.
સૂતું રહેવું. એન બદલીમાં કેટલા વાગ્યા લાગ્યું હુતારિયા?
ન 1 કલાક થઈ, 8 વાગે ઉઠ્યા. કેટલા વાગ્યાથી કઈ 10 11 નથી વાગી ગયા.
તો
આપને એવું લાગે કે બહુ મોડું થઈ ગયું, નહીતર 8 એટલે કોમન કહેવાય સાહેબ. બધા 8 વાગે ઉઠતા હોય ઠંડીના.
એટલે આ પથારીમાં લઈ અંજુ.
એ ગાટલું તેલ વાળું થાય, ઊભી થા.
અહીંયા અહીંયા અહીંયા.
અને આ ગાંઠિયા કોને કીધું તું લઈ આવવાનું તમને?
ઝારાએ મને કીધું, મને કે ગાંઠિયા લેતા આવજો, કેદુના નથી ખાધા એ કે.
મારું બેટું, મારું બેટું, મને ખાવું તું.
તને ખાવું તું? વારે વાહ, ખાધોકડા તો છીએ જ આપણે.
હાલ બેહી જા.
આજે જમવા નથી જવાનું આપણે બપોરે? હે તને જમવા નથી જવાનું આજ બપોરે?
હે, જવાનું ને નો હાલે, કોઈ દી નો હાલે, કોઈ દી નો હાલે પપ્પા, કઈ દી નો હાલે.
આજે ફઈન ઘરે જવાનું છે.
મારે આ ચટણી ખાવું છે, પછી આ ગાંઠિયા ખાવા છે, આ ખાવું છે.
એની સંભારો છે ને મરચાં.
હાલો.
તો હાલો ચા નાસ્તો કરી લઈએ અને પછી આ ઘરના કામ લઈએ. અને આજે મારા ફઈની વરસી વારે છે, ત્યાં આજે બપોરે ત્યાં જમવા જવાનું છે અને પછી જાઉં કપિલભાઈની ઘરે. કેમ કે હમણાં કપિલભાઈની ઘરે નથી ગયા. ધારા તો એના જન્મદિવસ પહેલાં ગઈ હતી કપિલની ઘરે કા. હું તો વચમાં ફઈ ગુજરી ગયા ત્યારે 1-2 વખત ગઈ હતી ને આમેય ગઈ હતી, પણ અમારા ધારા તો ગઈ જ નથી. એટલે બપોર પછીનો ટાઈમ ધારાને મામાની ઘેરે રહેવાનું છે અને રમવાનું છે કા ધારા?
યે! માર ગયો.
હાલો ખાવા માંડો.
એટલે તો ધારાબેન છે ને હરખાઈ ગયા છે.
એટલે એના ખુશીમાં ગાંઠિયા મંગાવ્યા. હાલો બધા ગાંઠિયા ખાવા.
અમારા નિયમ છે દર રવિવારે છોકરીને જમાડીને જમવાનું.
તો હાલો, તો હાલો, આ બાજુ મેં ચા મૂકી છે, તો બસ ચા ઉકળી ગઈ. તો હવે આપણે ચા, સાહેબ થોડીક મદદ કરી દ્યો,
હા હાલો કરી દો.
મારાથી તો દૂધની તપેલી નથી પડતી દાબા રીતે. તો હાલો ચા પાણી પીએ, નાસ્તો કરીએ, પછી ઘરના કામ કરીએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તમારે બધાનું શું કહેવાનું છે કે રવિવારે છોકરીઓ જમાડીને જમાય કે નહીં?
જોજે
જો સાહેબ, ચા અમે હળે મળીને આજે કામ કરવાના છીએ, લોભ કરો માં
હું તો આ ઠેકલો કરી દઉં.
બસ. તો હાલો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ જાય એટલે હું સાહેબ ચા નાસ્તો કરવા બેસી જાય. અમારે ધારાને ચાનું કંઈ હોય નહીં, ચા હોય તોય ભલે, ન હોય તોય ભલે. તો આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે, અને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ખાવ ખાવ
આજનો વિડીયો જોવાની તો બહુ જ મજા આવશે. તો મળ્યા થોડીક વાર રહીને.
રહીને.
Bye bye.
Time થયો છે 9:45 વાગ્યાનો ને આજે કામ ચાલે છે જોરો શોરોથી ને ધારાબેન કરે છે મદદ.
એ મદદ કરે કે કામ વધારે એ નથી ખબર પડતી. બે ચાર ગ્લાસ વિછરા ને વાટકા વિછરા ને હવે બેન થાકી ગયા, તું મને વિછરીને દે, હું ગોઠવતી જાઉં. હા હા જોજી, જો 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 જો, આ વાસણ ઉટકવા તો મૂંઘા પડી જાય ધરા. આ લુલી વાહિંદુ કરે ને હાજી કડ ચાલે. હે ધરા, હવે બેન રેવા દે, હું ઉટકી લે. મારો દીકરો ઘણી ઘણી મદદ કરી. આ મામાને ઘેર જવાનો હરખ છે હો, કે જલ્દી કામ થઈ જાય ને ઘરના તો વહેલા નવરા થઈ જાય, પછી જઈએ.
મને એમ થાય કે હું બે કામ વિસરાવા લાગુ પણ
હા તો આ બેસી જાવ, હજી જો બેડું બાકી જ છે ઉટકવાનું. કા ધરા એમ થાય તો હે
બેડા બાકી હોય ને.
હિંમત નથી થતી.
તો કઈ નહીં, હિંમત કરવી પડે કે ધરા, વાતું ન કરાય ખોટી.
હા, હિંમત લગાવીએ ને તો જ હે ને આગળ ભરીએ, નકર આ છેલ્લે ને છેલ્લે જ રહી જઈએ.
હા હિંમત ન કરે તો આગળ ન વધીએ, છેલ્લે ને છેલ્લે રહી જાય. પણ હવે એને સમજાવે કોણ?
હું ભલે છેલ્લે રહ્યો હો ભાઈ, મારે
હા
તું આ સૌથી આગળ વહી ગઈ પપ્પાથી ને.
છેલ્લે.
હા જો
તું તો હા, તમે તો હાવ છેલ્લે જતા જતા જાઓ, હાવ છેલ્લે જતા જતા જાઓ. હવે તો એક ઉપર કાંટો આવી ગયો પપ્પાનો.
હવે સાહેબ રહેવા દ્યો, અમે મા દીકરી બે થાવ. તારા બોલમાં આપણે હજી કપિલ મામાને ઘેર જવું, ગાડી એને હાંકવાની છે, તને ને મને ગાડી નથી આવડતી.
હાલીને વહી જાજો મારો દીકરો હો, ડાયો હો ને.
હાલીને જવું જોઈએ ને રિક્ષાવાળા લઈને 50 રૂપિયા લઈ તો 50 રૂપિયા દેવાય?
એક કામ કરો, હું તણે તાણીને લઈ જાઉં હાલીને.
હા તો મને ક્યાં વાંધો છે, તો ખરી પાછી નથી વળતી, મામાને ઘેર જવું તે.
હવે સારી ગોરે હે પાછી કોઈ વાટે ન વળે.
કઈ નહીં, ડાઈ છે કા, ડાઈ છે ને.
આજે હાલીને વહી જાવ ને મારો દીકરો હો.
હા તે વહી જા હું હો.
તોય હું હે ને કહું કાપા ઉપરથી થોડાક આગળ જતા જાઉં હો.
હાલો હવે વાતું કરશું ને તો મારે કામ નહીં થાય. ધારાબેન તો વાતુડા છે અને સાહેબે નવરા છે, તો હું ફટાફટ પહેલા હવે ઘરના કામ કરી લઉં ને સીધા હવે છે ને તૈયાર થઈને જ મળશું, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
એ બત્તી દાદા દા બોલો તાઈ દાઉ
તું જા મંદિરમાંથી પૂજાના વાસણ લઈએ બધા.
હા
ધીમે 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 ધીમે.
थोड़ा बहुत
हाँ बस जाओ।
नो, मुझे देखना है मोटी खा પછી मुझे भी वासन धोने के होते ना।
फिर
फिर क्या?
तुम बड़ी हो जाओगी तो तुम्हारे घर पर तो काम वाली बाई आएगी।
क्या?
हाँ।
नहीं,
क्यों?
मैं नहीं रखूंगी।
तो अपने काम अपने आप ही करोगी, सारे काम, कपड़े भी हाथों से धोओगी?
मैं कपड़े तो हाथ से भी आते हैं।
ओ हाथे से भी आते हैं, मेरे को तो पैर से आते हैं कपड़े धोने। <laughs> तो चल अब बातें बहुत हो गई, चल अभी तू थोड़ी देर खेल, मैं फटाफट ये सारे काम निपटा लेती हूँ, फिर मिलते हैं दोनों।
नहीं, पहले हम मैं देखने दो ना हमको।
क्या देखने दूँ?
हमको यहाँ
અરે બાબા હિન્દી હાલ તું જલ્દી મને ખોટી કરમાં.
હાલો, જય માતાજી.
देखना।
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો ને અમારે જવાનું છે ફઈની ઘેરે,
હા ને આઈ નાઈ 11:15 થઈ ગયા છે. હાલો હવે સાહેબ, હાલો હાલો.
પણ ત્યાંથી જવાનું છે કપિલભાઈની ઘેરે. ને મા દીકરી એટલી બધી હરખાણી.
આજ કઈ હરખાણા નથી, મોડું થઈ ગયું.
આ જો
આઈ નાઈ આજે એક તો મોડા ઉઠા, ઘરના કામ ને બધું. હાલો હવે વાતું કરો માં, એટલે હું તાળા મારું.
હાલો હાલો હાલો, જો તો ખરી, હાલો હાલો.
પોતે દુકાને વયા ગયા હતા, તમારે ઘરે કોઈ છટકવું ન જોઈએ તમારા હાથમાંથી. હું તો ઘરના કામમાં વ્યસ્ત હતી, તમે અત્યારમાં છે ને આમાં વ્યસ્ત હતા. વેપારી રવિવારે છટકવું ન જોઈએ કોઈ.
હૈસે હૈસે.
હજી તો એક બેને તો ટાઈમ આપ્યો 1:30-2 વાગ્યાનો કે હું 1:30-2 વાગે આવી જાય, તો પછી હરખ હોય જ ને. તો અમે તો પછી હવે ભાઈને ઘેર રોકાવું, હમણાં નથી ગયા. તો હાલો ધારાએ રાહ જોઈને બેઠી. તો હાલો હવે કપિલભાઈના ઘરે જઈએ, પેલા ન્યા જાઉં અને પછી જાઉં ફઈને ઘેરે, કેમ કે ફઈ બાજુમાં જ રહી, છેટા નથી.
હાલો,
એટલે મળ્યા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હમા હાલો આવું આવું. હાલો આમ કપિલભાઈને ઘરે પહોંચી ગયા છે અને બે ગાયો અહીંયા ઊભી છે. હવે અમારે જવું છે અંદર. સાહેબ પેલા તાળું ખોલો. હાલો જો ધારાબેનને તો ગાય આવી ને તાર રાડ બોલી ગઈ. હાલો સાહેબ ઠેલી મૂકી દો અંદર. અને જો બધા ગયા છે ને આપણે જવાનું છે અહીંયા સામે ઘેરે, એ ફઈનું ઘર છે, આમ ફરીને જવાનું છે. તો ઠેલા ઠેલીઓ મૂકી દઈએ અને પછી જઈએ. ટાઈમ થઈ ગયો છે 12:20નો અને અમારા આજ તો વહેલા બપોરા થઈ ગયા છે ને વર્ષાએ તો 11:30 વાગ્યામાં ટાઢો કોઠો કરી લીધો.
કેનો ભવ્ય ફોન છે? ચાલે ને તમે કાંઈ સાચવવા આવી ગયા તમારા ફોન?
જય શ્રી કૃષ્ણ.
બરોબર ને?
જમવા જવાનું હોય તો ઉતાવળ, આપણામાં વહેલું હોય, અમારે તો મોડું હોય. અને જા બચ્ચા પાલટી હે
મોડું છે, વહેલું હોય. 9:30 થાય ને તો વિહાર દે.
તો અમને કીધું હોત તો નાસ્તો જ ન કરે. કા આ બચ્ચા પાલટી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોયું ને ધારાબેન આ આવી એટલે કેવો આમ અવાજ નીકળવા માંડ્યો.
દો તીર સે તીન નિશાન હે.
અરે હા આમ સવારની હરખાણી હો વર્ષા, કેટલું કામ કરવા લાગ્યું. હાલ જલ્દી કપિલ મામાને ઘેર જઈએ કે હાલ જલ્દી હવે રમો.
તો હવે તમારે ઘેર જવાનું છે.
તો તું રોકાય ને હે
ખાઈ તો લીધો, હવે ઘેર.
લે જોજી, તાર મમ્મીએ જ કહી દીધું કે તમારે ઘેર વહી જાવ. હાલો તાર ફુવા જાય છે દુકાને, તમે વહી જાય. ના પાડી રોકાવાની.
હું તારા ચુપાઈએ બહી જાય.
લે
તે કઈ ઓલું છે ને ચુમાઈ રે.
ઉઠીને લઈ જાજો
કેને
ઉઠીને લઈ જાજો.
તારાને.
તો હું
હાલો અમે હોઈ ગયા, હાલો હોઈ ગયા, હવે ઉઠી ગયા.
કાલે હું તને ખબર હતી, હું કાલે રાતે આવી હતી, ખબર હતી તને? તું હોઈ ગયો તો.
એ તો યાદ નહીં.
હા, કાલ ધારા આવી હતી, પૂછી લે નિમીને, આવ્યા હતા ને.
બિચારા હું કામે બગાવો જીવ બારો. કોઈ નહોતું આવ્યું, હું અત્યારે જ આવી, નહોતી આવી હો, ખોટું બોલે.
ઈ તે દી
મારા ગોરધનને ખબર પડે ને કે હું આવી હતી ને હું તો હોય ને તો એ પછી રોવે કે મને કેમ ન ઉઠાડ્યો.
ઈ તો ઈ મારી પેન્સિલ લઈ લીધી બે.
કેમ ને લઈ લીધી પેન્સિલ?
આજે
ભાઈ એક પેન્સિલ એને દેવાની છે, તારા સાપના ઓલા રબર બે તારા છે
ના, મેં કાલે હાલજે કીધું તું
હો, દેજે હો, દે હે હો પેન્સિલ, નહીં તાર હું તને બીજી લઈ દે.
ફોનમાં વાત કરી હતી ને એમ, એટલે મને ચામડી ઉખડી ગઈ.
એ બાપા અમે ભાઈ ગોરધન આપણા ફઈ ભત્રીજો એવા દુખિયારા છે ને કે આપને જ લાગે કા.
મારે તો આ બધા આંગળી બહુ દુખે. મને જો એકવાર
મને જો.
હવે કોઈને ફરિયાદ કરવાની છે?
એક દી પગમાં આને લાગ્યું તું.
જો બે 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 આંગળીમાં જવું ચેકા.
કાળું કાળું થઈ ગયું બધાયમાં.
તમને છે ને હવે બચ્ચા પાલટીનો જ અવાજ સંભળાતો હશે.
મને એક
જો
કાલ ચગાવતો હતો ને તે ચેકો પડી ગયો જરા.
હું કામે ચગાવવી જોઈએ.
જો કોઈનો અવાજ ધીમો છે નહીં.
પપુડુડા માછલે.
હાલો તો હવે હા વર્ષા છે ને ગાયુંને ફેરવે છે, બે ત્રણ ગાયું બહાર ઊભી.
હાલો અંજુ.
હા હાલો તો સાહેબને જવું છે દુકાને, ઘરાક છે. લાવો હું ડેલો બંધ કરી દઉં. એ વાહ ઓલું પડ્યું લેતા આવજો. હા તો હાલો એ આ દઈ દઉં. ખુલી છે? હા વળી આગળ ગાયું આવી જાય ને. આ ખોલ નાખો, ખોલ નાખો સાહેબ, અહીંથી બંધ કરી દઉં. બે ત્રણ ને હજી ખીલા ફેરવવાના છે. તો હાલો
અમારે એક ગાય છે ગમે ને.
જો માં માં ટાણું થાય એટલે બધાયના દેકારા ચાલુ થઈ જાય. તો અત્યારે આ ગીરને ફેરવે છે, એની જગ્યા અહીંયા છે. સવારમાં બહાર રાખી બાંધી દે એટલે ઢારિયું કોરું થઈ જાય. આ આવ્યા નથી ને ગીત ગાવાનું ચાલુ થયું નથી. હે હાલો હવે કેનો વારો છે?
હા ને બધી અંદર લઈ લો ને પછી કોના
અહીંયા ન્યા બાંધવી કે અહીંયા અંદર?
કે ને
હા ને આને ફેરવવી બધી.
આ તો ઓલી હવારમાં દોઈ હોય ને તે ન્યા ન્યા આ રાખી દીધા હોય અસોડા, અટાણે ફેરવવા પડે પાછા, અટાણે બાંધવા હોય ને પાછા.
હમ હમ જો ને ચારે બાજુ ટાયરમાં અહીંયા બે વા બાંધ્યા ને એક અહીંયા છે ને એક અહીંયા છે ને એક બે ને તો
આજ આનાય બદલાવાના છે, હવે આવે ને પછી આ મોટી વાસળીને છે ને આ ઢારી એમ લઈ લેવી.
હો
આ હમાય
એ ઓલી હાકર તો કઈ વાત મને વાત.
હું તો કે હાકર એમ ના જાની અસડે ને હાકર બે બાંધી કેવા ભાગી જવાના.
હા બે માં બાંધી જોયું. જો જો હવે અત્યારમાં પેલા બધું એને પાણી બતાવી દે હે અને પછી
તેથી દક્ષા ફૈયા નતા ગયા તેથી આ છૂટી ગઈ હતી. જો ત્યાંથી આવ્યા હતા આખા ફર્યા ખેલ મેદાન કરી નાખ્યા,
બાપા એ હાથમાં રહી ઢોર, એ તો તમારે આદત હોય એટલે હાલે.
પકડાતી જ નથી.
હા કેવડી થઈ હજી તા?
આ એની મા પાસે વ્યા હમણાં વરદીની નથી થઈ
તો એટલી તાકાત છે હજી, આ 2-3 વર્ષની કચરી નાખે.
તો એ આ હમણાં છે ને આ દોવા નથી દેતી ને તે દુનિયા હે ને બહાર બંધ કર ભટકા
ઓલો ટોયલેટનું બહાર બંધ કરીને જો રૂમાલ ઉડી ગયો, લઈ લે મારો દીકરો મોજાન.
થોડીક છે ને ધીમી પાડી નકા આપને માર નાખે.
ઢોરનું તો છે ને થોડુંક ધ્યાન રાખવું જ પડે. આ ને ખાટલે મૂકી દે.
ન્યા ખાટલા રાખ દે
આ છે ને એ આની માં છે ને પાછી હમણાં ગાયભણી છે એટલે 2-4 મહિના પછી પાછી આવ્યા હે. એટલે આગળ પાછળ દૂધનો છે ને ટેકો રે.
મહિના દી પછી
મહિનો જ છે, આમ ખબર નથી પડતી કાં. પેલા આ ગાય છે ને એવી વાયડી હતી કે વાત જવા દ્યો,
હજી એવી જ વાયડી.
પણ ઘણી ધીરી પડી ગઈ. જો આનો તો ઉછલકૂદ ચાલુ જ હોય. જો આ 2-3 રાહ જોઈને ઊભી, હમણાં ડેલો ખુલશે ને.
એને પછી આમ દોવામાં જ ઓલું કરે નકર આમ ભેજા મારે
આમ કઈ બીજા મારે નથી ખાવામાં કે કઈ, તો કહું દોવામાં જ કાંઈ જ કરાવે.
બાંધવામાં.
બચ્ચા પાલટી તો જો દેકારો કરે. આજ કાન પડ્યો નહીં સંભળાય.
જો વર્ષાને આ કામ હોય એટલે કંઈ નવરી થાય નહીં. સવારે વાહિંદા કરવાના, ગાયું પાવાની, દોવાની, નીણ નાખવાનું, ખબર છે? પાછા આવો પરજાને હાચવવાનું ટાણું થઈ જાય, એને ખવડાવવાનું, એને નવરાવાનું, એના કરીને કામ નવરી થાય ને તો પાછું આનું ટાણું થઈ જાય.
અરે એમાં જ રવિવાર.
એટલે આમાંથી છૂટીને આમાં ને આમાં છૂટી.
હા, પણ ત્યાં મૂકી દે હુકવા તો.
હજી કાન પડ્યું નથી સંભળાતો. આ રાખ દે, હુકાઈ ગઈ, રાખ દે. એ જો હિંડોરો ક્યાં ફગાવે,
એમ જ કરે કાંઈ નહીં.
ગોરધન મોઢા ઉપર લાગશે. જો જ્યાં શું કહું,
સેઠા લઈ જાઉં.
એ બાપા કેવી હે, જો કેવી હે, ધારા પડી જાય ધારા.
રેડી. બનાવીને ભૂકો નાખું હું કહું. હા,
જો અમાર કપિલભાઈ આવ્યા ને એટલે ગાયુંનું ધણ એની હારે આવ્યું. આમ જો હજી તો બે ત્રણ ગાયું ફેરવી લીધી. હે કપિલ, તાતું આવ્યું હજી જો આવે.
હું કહું તમે કહેતા હતા ને કે આને ફેરવવી એવું એટલે.
મમ્મી, અહીંયા તો તોડી નાખ્યું લગન. જો, ઈ ખાલી ખોયલું એવું.
ખોયલું કોથરી રખાય એમાં, એમ બગડે નહીં. જો હવે ને બે માણા અહીંથી આઈને અહીંથી આવી ગાયુંને ફેરાય છે ને થોડીક માથાકૂટ કરશે ને આ ગાયુંનું કામ થઈ જાય. હે વર્ષા,
હા,
અમારે કપિલને ક્યાંક જવાનું હોય ને તો ઉપાધિ હોય. જોજે ભરાઈ ગયા ને ઢારિયા, હજી આ બે ત્રણ તો આટા મારે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા ગોય,
ડેલો બંધ કરી દે ને થાય.
હા તારે આ તાયા માયા પેલા હસવાય. હા હા ભાઈ તું ફરિયાદ કરી લે, હજી બાકી રહી ગયું. અને કપિલ ડેલીએથી આવે ને ત્યાંથી રાયડું નાખતો આવે. બે કાર્યા ફેરવે તો ખરી, હતા એટલા ભેગા કર્યા. હજી તો બેગ બાયણે આવી છે, જો હજી ખીલા ખાલી છે નહીં.
નહીં,
અને એક અમારે એવી સરસ ગાય હતી ને મસ્ત, આ ઢારિયાનું રતન, એ વહી ગઈ.
હું જોઈ
આપણે જે 10,000ની ફેમિલી પૂરી થઈ ને ત્યારે મેં તમને કીધું હતું ને, કંઈ હતું નહીં, ઠેબુ લાગ્યું અને એ અહીંયા જ બાંધીને રાખતા.
ખાઈ લીધું. બેહો,
કા કપિલ, અહીંયા જ અહીંયા આવીએ ને એટલે યાદ આવે કે અહીં ઊભી હોય, ઊભી હોય ને તોય સારી લાગે એમ, એવી હતી ગાય. પણ કંઈ નહીં, હવે એની જિંદગી નહીં હોય ને આપણે લેણું નહીં હોય.
હમણાં આવી છે, જરીક બેહો તો ખરી.
ગાય કોક લઈ ગયા બે
કોઈ નહીં લઈ જાય એને.
કોઈક લઈ જાય બાપા ને બચ્ચા પલટી જોઈ હચવાણી. તો હાલો હવે આજ તો આપણે અહીંયા રોકાવાનું છે આખો દિવસ. અહીં ક્યાંક પડી હતી હે, હા, હવે આપણે ઘેરે નથી જવું, હવે અહીંયા જ રોકાવાય ને. અહીં સગવડ છે મામાને ઘેરે, એટલા જો હસવાઈ જાય તો આપણે તને નહીં હસવાય. હે વર્ષા?
એ હસાઈ જાય, તમે નહીં હસાવ.
<laughs> જો લે.
હે?
તાર મામીએ શું કીધું?
તમે ન હોય તો ધારા હસવાય.
એ આ એક તો અમને માન મોકો મળ્યો હોય રમવાનો, ત્યાં તો બહાર નીકળવાનું હોય. કાલ જોયું ને આપણે બેઠા તો ગોરધનને બે ધડબડાટી, એમાં ત્રણ ભેગા થાય એટલે તો હાવ ક્યાં
ત્યાં તમારે પણ આમ કોઈ હોય નહીં ને.
બાયણે જવાનું કોઈ હોય નહીં, એકલી ને એકલી હોય એટલે પછી અહીં હોય ને. હમણાં તો કેદીને અહીં ન આવી ને એટલે તો વધારે ઓલું થાય. તો સારું હાલો, હવે ને બપોર વચારે અહીં તડકે બેસશું, બધાય જૂની વાતો કરશું અને ટાઈમ કાઢશું ને અહીંનો વિડીયો તમારી હારે શેર કરશું. તો આજનો વિડીયો અત્યારનો આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારો વિડીયો કેવો લાગે છે. તો ફરી પાછા મળશું થોડીક વાર રહીને નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, તો હવે બીજો બ્લોગ એ કન્ટિન્યુ કરવો જોઈએ ને, કેમ કે અહીં આવીએ ને એટલે તો અહીંનો વિડીયો તમારી હારે શેર કરવો બને, કેમ કે અમારા કપિલભાઈનું ગોકુળિયું ગામ છે ને, તમને બધાને બહુ ગમે. અને હમણાં ઘણા ટાઈમ થયા અહીંનો વિડીયો નથી આવ્યો, તો આપણે હાલો એક અલગથી વિડીયો બનાવશું ને તમારી હારે શેર કરશું. તો મળ્યા.